હેલો મિત્રો, તો સ્વાગત છે આજના આની લાઈવ વ્લોગમાં. તો જ્યાં સુધી વિડીયો પૂરો ના થાય ત્યાં સુધી મંડ્યા રહેજો, તો હું તમને આજની લાઈવ પ્રોસેસ બતાવીશ. તો જય માતાજી મિત્રો, હું આવી ગયો છું મારા ઘરે. તો આ મારું ઘર છે ને જો મિત્રો, હું અમારા ઘરે જ છું, કારણ કે હાલ મારે આઈટીઆઈ જવાનું છે. તો આઈટીઆઈ આપણે ખાવા બીજું ખાઈ નાહી ધોઈને આઈટીઆઈ જવાનું નક્કી કર્યું છે. તો આઈટીઆઈ જવું પડશે, કારણ કે હું એક દિવસ તો રજા પડી હતી, એટલે મારે આઈટીઆઈ જવું જ પડશે. તો હું આજે તમને ફટાફટ આ ખેતરની મુલાકાત કરાવું છું. તો જુઓ મિત્રો, આ રહ્યું મારું ખેતર અને તે દિવસે પણ કરાવી હતી, આજે ફરી પણ કરાવું છું. તો ચાલો હવે આપણે જઈશું અમારા તબેલા બાજુ. તો હું તમને ફરી તબેલાની મુલાકાત કરાવું છું. તે દિવસે પણ કરાવી હતી, આજે ફરી પણ કરાવું છું. તો જ્યાં સુધી વિડીયો પૂરો ના થાય ત્યાં સુધી મંડ્યા રહેજો અને યુટ્યુબ પણ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો. તો ચાલો આપણે હવે તો ચાલો મિત્રો, આપણે હવે આવી ગયા છે એ અમારા તબેલા બાજુ. તો આ રહી મારી ભેંસો અને હું તમને અમારો તબેલો બતાવીશ. તો જુઓ મિત્રો, આ આગળના વિડીયોમાં હું તમને મારો તબેલો બતાવીશ. તો જય માતાજી મિત્રો, આ રહ્યો અમારો તબેલો. આપણે કટાર ખોલી અને અંદર એન્ટ્રી કરીશું. તો જુઓ, આ રહ્યો તબેલો અને તબેલામાં હાલ અમારી ભેંસો બહાર બોધેલી છે, તે તમને હું આગળના વિડીયોમાં જે બતાવી હતી તે મુજબ. તો ચાલો મિત્રો, હવે આપણે મળીશું કાલના બ્લોગમાં. તો જય માતાજી મિત્રો, લાઈક કરો, ફોલો કરો અને હવે હું આઈટીઆઈ નાહી ધોઈને જાઉં છું. યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.